પાદરા શહેરમાં આવતીકાલે રામનવમી પર્વે રામજી કી સવારી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને પોલીસ એક્શનમાં આવી છે. વડોદરા રેન્જ આઈજી સંદીપસિંઘ પાદરા ખાતે આવી પહોંચ્યા હતા અને સુરક્ષા વ્યવસ્થાનો તાગ મેળવ્યો હતો. આવતીકાલે રામનવમીના મહાપર્વને લઈને દેશભરમાં ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવનાર છે, ત્યારે પાદરા તાલુકામાં પણ રામનવમી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવશે. જેમાં પાદરાના હિન્દુ એકતા સંગઠન દ્વારા આ પર્વ નિમિત્તે રામજીની સવારી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હજારોની સંખ્યામાં રામભક્તો ઉમટી પડશે. ત્યારે સુરક્ષા વ્યવસ્થાને લઈને પોલીસ વિભાગ પણ હરકતમાં આવ્યું છે. ત્યારે પોલીસ વિભાગના PI, PSI, constable, head constable, police જવાનો, મહિલા સુરક્ષા કર્મીઓ, જીઆરડી જવાનો તેમજ હોમગાર્ડ જવાનો આ યાત્રા દરમિયાન ફરજ બજાવશે અને ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવશે. ત્યારે આજરોજ રેન્જ આઈજી સંદીપસિંઘ પાદરા ખાતે આવી પહોંચ્યા હતા અને યાત્રાના રૂટની સમીક્ષા કરવામાં આવી હતી, સાથે મુલાકાત પણ કરવામાં આવી હતી. સાથે સુરક્ષા વ્યવસ્થાને લઈને ખાસ ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી, જેમાં જિલ્લા એસપી, ડીવાયએસપી, એલસીબી, એસઓજી સહિતની ટીમો ખાસ ઉપસ્થિત રહી હતી. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો પાદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં છે તે ફ્લેગ માર્ચ પણ યોજવામાં આવ્યું હતું. સાથે તમામ લોકો તેમજ તમામ વિસ્તારોની છે તે સમીક્ષાઓ કરવામાં આવી હતી.